નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના વોર્ડ નંબર સોળમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવ્યું હતું. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પાવન અવસર નિમિત્તે તથા નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવા તથા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી હેતુસર વોર્ડ નંબર સોળમાં નૂતન સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું હતું. આ સ્નેહ મિલનમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલુભાઈ શુક્લ, માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ તથા હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર તેમજ વોર્ડ નંબર સોળના પ્રમુખ નરેશભાઈ રબારી અને પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Navpravah Gujarat, Vadodara.
આજે વડોદરા મહાનગરમાં વોર્ડ નંબર સોળમાં સ્નેહ મિલન સમારોહ નવા વર્ષનો રાખ્યો, તેમાં આવવાનું થયું. આજે નવા વર્ષની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને નવું વર્ષ સૌના માટે ઉત્તરોત્તર પ્રગતિદાયક નીવડે, સૌની મનોકામના પૂર્ણ થાય એ મહાદેવજી માતાજીને પ્રાર્થના પણ કરું છું. અને નવા વર્ષની અંદર જે જે આપણા વિસ્તારની અંદર જે વિકાસની વાત હોય, આત્મનિર્ભર ભારતની વાત હોય, એસઆઈઆરની કામગીરી ચાલે છે એ બાબતનું આજે એના માટે કાર્યકર્તાઓને પણ ખૂબ સરસ માર્ગદર્શન અહીંયાથી ઉપસ્થિત બધા જ આગેવાનો, બાલુભાઈએ, આપણા યોગેશભાઈએ, આપણા જસવંતસિંહ બાપુને, બધા આગેવાનો ઉપસ્થિત બધાએ માર્ગદર્શન બી આપ્યું અને નવા વર્ષમાં ફરી એક વખત સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
વોર્ડ નંબર સોળમાં આજે નૂતન વર્ષ સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, અમારા રાવપુરાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લા, યોગ માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર મહામંત્રી જસવંતસિંહભાઈ સોલંકી, વોર્ડના કોર્પોરેટર ઘનશ્યામભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, મહામંત્રી વિજયભાઈ, પરેશભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, વોર્ડની સંગઠનની ટીમ અને આજુબાજુ સોસાયટીના રહીશો, નાગરિકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો અને સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આદાન પ્રદાન કર્યું. અને આત્મનિર્ભર ભારત સંકલ્પ હેઠળ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી લોકો અપનાવે એની સંકલ્પ લેવડાવ્યો અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. ભારત માતા કી જય, વંદે માતરમ.
ઉપસ્થિત બધા જ આગેવાનો, પહેલાં તો આપ સૌને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પણ પાઠવું છું કે ગયું વર્ષ આપણું કેવું ગયું એના સાક્ષી આપણે બધા છે.
નવા વર્ષની અંદર આપણે કેવી રીતે આયોજન કરવું છે, ગયા વર્ષ કરતાં કેવી રીતે સારી કામગીરી આપણા વિસ્તારમાં થાય, કોઈ ધંધો રોજગાર કરતા હોય તો એમાં ગયા વર્ષ કરતાં સારું આપણને ઉત્પાદન મળે, ધંધા રોજગારની અંદર ખેતી હોય તો ખેતીમાં, નોકરી હોય તો નોકરીમાં ખૂબ સરસ આપણને આ વર્ષ આપણું જાય એવી પ્રભુને, મહાદેવજીને, માતાજીને પ્રાર્થના પણ કરું છું કે આપ સૌની મનોકામના નવા વર્ષની અંદર મહાદેવજી માતાજી પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું. જો અહીંયાથી ખૂબ સરસ વાત થઈ, યોગેશભાઈએ વાત કરી કે નેવુંની અંદર જ્યારે યોગેશભાઈ આવ્યા હતા પહેલી વખત વિધાનસભાના ઉમેદવાર થઈને આપના આશીર્વાદ લેવા, ત્યારે ઘણી જગ્યાએ ડેવલપમેન્ટ નહોતું, છૂટાછવાયા મકાનો હતા. આજનું આપણું ડેવલપમેન્ટ જુઓ, આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી બે હજાર એકમાં બન્યા અને ત્યાર પછી આખા રાજ્યનો જે વિકાસ થયો છે, આપણો વડોદરા મહાનગર હોય, જિલ્લાનો વિસ્તાર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય, એનો જે વિકાસ થયો છે, વડોદરા મહાનગરની અંદર ખૂબ સરસ વિકાસ થયો છે. સાથે સાથે અમારા ગ્રામ્ય વિસ્તારમાં, જ્યાંથી હું આવું છું હાલોલ ગ્રામ્ય વિસ્તાર, એના એક એક ગામની અંદર આપણે જોઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં બી ખૂબ સરસ વિકાસના કામ થયા છે. આપણે કોઈ ગામડાનો દાખલો લઈએ, ગામમાંથી અહીંયા ઘણા લોકો આવ્યા હશે, વડોદરા મહાનગરમાં આવ્યા હશે, એમને ખ્યાલ હશે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાંનું આપણું ગામ અને આજનું ગામ, વડોદરા મહાનગરનો વિકાસ આપણે જોયો છે, પણ ગ્રામ્ય વિસ્તારનો વિકાસ પણ આપણી ભારતીય જનતા પાર્ટીની આપણી સરકારે, આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા મુખ્યમંત્રી બન્યા ત્યાર પછી ગ્રામ્ય વિસ્તારનો પણ વિકાસ અનેક ગણો થયો છે. વિકાસ પણ એટલો થયો, આજે ગુજરાતનું કોઈ એવું ગામ બાકી નહીં હોય કે જ્યાં પાકા ડામરના રસ્તા સાથે એ ગામ જોડાયું ના હોય. આજે અનેક ગણો વિકાસ કર્યો છે. મોદી સાહેબ આવ્યા પછી યોજનાઓ પણ એવી બનાવી છે કે જેનો લાભ છેવાડાના વ્યક્તિને થાય, ગરીબ પરિવારને થાય, કોઈની ભલામણ વગર થાય, એવી યોજનાઓ પણ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાવી છે. જો આપણે તો શહેરમાં છે, મહાનગરમાં આરોગ્ય ક્ષેત્રે આપણા અનેક ગણો વિકાસ આપણા મહાનગરમાં છે, પણ ગ્રામ્ય વિસ્તારમાંથી જ્યાં અમે પ્રતિનિધિત્વ કરીએ છીએ, ગ્રામ્ય વિસ્તારની એવી પરિસ્થિતિ હતી કે અડધી રાત્રે કોઈ બીમાર પડે ને ગામમાંથી અમારા હાલોલ શહેરની અંદર દવાખાને લાવવા હોય તો અનેક ઘણી તકલીફ પડતી હતી અને ગુજરાતના દરેક ગામડાની અંદર આ પરિસ્થિતિ હતી. આજે એકસો આઠની યોજના મોદી સાહેબે અમલમાં મૂકી અને આજે ગુજરાતના કોઈ બી ગામના કોઈ બી ખૂણામાંથી આપણે ફોન કરીએ તો એકસો આઠ આવીને ઊભી રહે. ડૉક્ટર હોય, દવા હોય, સ્ટાફ હોય, કોઈની ભલામણની જરૂર ના પડે. પંદર વર્ષના દીકરા દીકરી હોય એ ફોન કરે તો બી ગાડી આવીને ઊભી રહે. આપણે જોયું છે દેશ આઝાદ થયા પછી અનેક વર્ષો સુધી અમારા ગ્રામ્ય વિસ્તારમાં કોઈ બીમાર પડે અને લઈને અમદાવાદ જાય, બાયપાસ કરવાનું હોય, ડૉક્ટર સાહેબ કહે કે પહેલાં લાખ રૂપિયા જમા કરાવો પછી હું બાયપાસ કરાવું. આપણે લઈને ગયા હોય, એમનો જીવ બચાવવો હોય, ગમે ત્યાંથી લાવીને લાખ રૂપિયા ડૉક્ટર સાહેબને આપતા હતા. ડૉક્ટર સાહેબ ઓપરેશન કરે, રજા આપે ત્યારે બાકીનું બિલ અલગ. દેશ આઝાદ થયો પચાસ સાઠ વર્ષ સુધી કોંગ્રેસની સરકારો રહી, આપણે દેવું કરીને દવા કરાવી છે, દેવું કરીને. મોદી સાહેબ આયા, મા અમૃતમ યોજના, મા વાત્સલ્ય યોજના, આજે આયુષ્યમાન ભારત યોજના આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમલમાં મૂકી છે. આખા દેશને એનો લાભ થાય છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ બીમાર ના પડે, પણ આપણા હાથમાં નથી. કોઈ બીમાર પડ્યું, લઈને દવાખાને જઈએ, આયુષ્યમાન ભારતનું કાર્ડ આપીએ એટલે ડૉક્ટર સાહેબ સારવાર ચાલુ કરી દે, આપણી પાસે એક રૂપિયો લે નહીં. આપણે મહાનગરમાં રહીએ છીએ, આપણે ત્યાં તો વર્ષોથી ચોવીસ કલાક લાઇટ આપણને મળતો હતો, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર ચોવીસ કલાક લાઇટ નહોતું મળતું. બરોબર જમવાના ટાઈમે લાઇટ જતું રહેતું હતું. જે ગ્રામ્ય વિસ્તારના આદરણીય બહેનો છે, વડીલો છે, એમને ખબર હશે, બરોબર જમવાના ટાઈમે લાઇટ જાય. મોદી સાહેબ આયા, જ્યોતિગામ યોજના અમલમાં મૂકી, આજે ગ્રામ્ય વિસ્તારમાં બી ચોવીસ કલાક લાઇટ મળે છે. આવી વિકાસના કામોની વાત કરવા જઈએ તો કલાકોના કલાકો નીકળી જાય, એટલા બધા કામ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે. હું આપને અગત્યની વાત કરું, આજે આખા વિશ્વમાં આપણા ભારતનો ચોથો નંબરની આપણી અર્થવ્યવસ્થા છે. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની જે વાત છે એના પાયામાં આત્મનિર્ભર ભારત એના પાયામાં છે. આજે આપણો દેશ જે રીતે વિશ્વની અંદર ચોથી અર્થવ્યવસ્થા છે,
અને એના લીધે અનેક દેશો એવા છે કે આપણા આપણા દેશની પ્રગતિ એમને ગમતી નથી. અને એટલે આપણે આપણા નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારતની વાત કરી છે કે આપણે સવારે ઉઠીએ, સાંજે સૂઈએ ત્યાં સુધી જેટલી વસ્તુઓની જરૂર પડે એ બધી વસ્તુઓનો આપણે જે આપણા દેશની અંદર આપણી ભારત માતાની ધરતીની મેઘ જે વસ્તુમાં હોય, આપણા જે ભારત માતાના પુત્રોએ જે પરસેવો પાડીને જે વસ્તુઓ ઉત્પાદન કરી હોય એ આપણા દેશમાં ઉત્પાદન થયેલી વસ્તુઓનો ઉપયોગ આપણે કરીએ. એ આત્મનિર્ભર ભારતની વાત આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે વાત કરી છે. આપણે જોઈએ તો સદીઓ પહેલા આપણા ભારતની વાત કરીએ તો સદીઓ પહેલા પહેલા ખૂબ સમૃદ્ધ આપણો દેશ હતો અને જેના પુરાવાઓ દહીં દૂધની નદીઓ, મસ્કતી માર્કેટ અને હિન્દ મહાસાગર જેવા દેશના નામ પરથી અપાયેલ દરિયાઈ નામ પરથી આપણને જાણવા મળે છે. આજે ચંદ્રગુપ્ત મૌર્યના વંશ પછી લગભગ બે હજાર વર્ષની પરાધીનતાને કારણે આત્મનિર્ભરતા અને આત્મ સ્વાભિમાન ખતમ થઈ ગયા હતા. સ્વથી શરૂ થતી શબ્દાવલી એટલે સ્વાવલંબન, સ્વદેશી, સ્વભાષા આપણી વિચારધારા છે અને દુનિયા પર વિચારો સ્થાપિત કરવા માટે આપની પ્રોડક્ટ દુનિયામાં પહોંચાડવી જરૂરી છે. આપણા દેશમાં ઉત્પાદન થયેલી વસ્તુ આપણે સમગ્ર વિશ્વની અંદર પહોંચાડવી જરૂરી છે. આપણે જોઈએ તો આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી જાગ્યા ત્યારથી સવારના ન્યાય જે કામ ઉપાડીને મંત્રીઓ અને અધિકારીઓ, સચિવોને કામે લગાડીને એક રોડમેપ બનાવ્યો હતો અને આત્મનિર્ભરતા એ વિકસિત ભારતના રસ્તે ચાલવાનું લોજિસ્ટિક છે. આપણે જોઈએ તો એના મુખ્ય પાંચ પ્રણ સંકલ્પ સ્વરૂપે આપણે આપ્યા છે. એમાં વિકસિત ભારત, ગુલામીની માનસિકતા છોડવી, વિરાસતનું ગૌરવ, એકતા સાથે આગળ વધવું, દેશ પ્રત્યે પોતાના કર્તવ્યનું પાલન કરવું અને આઝાદીના પંચોતેર વર્ષ સુધી હકોની જ વાત થઈ છે, કર્તવ્ય ભૂલાઈ ગયું હતું. આપણે જોઈએ તો ગુલામીની માનસિકતા બદલવા માટે શ્રેણીબદ્ધ નિર્ણયો આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીધા છે. જેમ કે દિલ્હીની અંદર આપણે જઈએ છીએ, આપણને ખબર છે કે જે પહેલાં રાજપથ નામ હતું એ બદલીને કર્તવ્ય પથ, દિલ્હીના એ માર્ગનું નામ કર્તવ્ય પથ બનાવ્યું.
રેસકોર્સ રોડનું નામ બદલીને લોક કલ્યાણ માર્ગ એનું નામ આપ્યું. ઇન્ડિયા ગેટ પાસે પંચમ જ્યોર્જનું સ્ટેચ્યુ હટાવી સુભાષચંદ્ર બોઝનું સ્ટેચ્યુ સ્થાપિત કરવામાં આવ્યું. નવું સંસદ ભવન ભારતીય આર્કિટેક્ટ દ્વારા ભારતીય વસ્તુઓથી બનાવ્યું. અંગ્રેજોના સમયના જૂના અને બિનજરૂરી કાયદાઓ રદ કરી અને જરૂરી નવા કાયદા બનાવવામાં આવ્યા. જે રીતે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ આપણા સરકારે, કેન્દ્ર સરકારે બનાવ્યું. આ રીતે આત્મનિર્ભર, સ્વદેશી અને આર્થિક નીતિઓની અંદર ખૂબ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા. આપણે શું કરવા આપણા દેશની અંદર બનાવેલી વસ્તુઓ કેમ ના વાપરીએ? મહાત્મા ગાંધીજીએ રેટિયાની સ્વદેશીનું પ્રતીક બનાવી વિદેશી કાપડનો વપરાશ ટાળી દેશના નાના ઉદ્યોગોને બચાવ્યા હતા. અને જે રીતે મેક ઇન ઇન્ડિયાનું ઉત્પાદન વધારવા માટે નીતિઓ બનાવી, આપણી સરકારે જે નીતિઓ બનાવી હોય, નીતિઓ બનાવી સગવડો વધારવી અને યુવા ઉદ્યોગ સાહસિકોને સમજવાથી સારા પરિણામો મળ્યા છે. જેમાં ડિફેન્સનું હોય, IT હોય, ડિજિટલ ટેકનોલોજી હોય અને આજે ભારતના આઠ ટકાના દરે વિકાસ કરી રહ્યું છે. કોવિડ પછી અમેરિકા અઢી ટકા, ચીન સાડા ત્રણ ટકાથી જે વિકાસ કરતો હતો, આજે આપણો દેશ આઠ ટકાથી વિકાસ કરી રહ્યો છે અને આનાથી સંપત્તિ અને ખરીદ શક્તિ પણ વધે છે, જેનાથી દેશમાં ઉત્પાદન વધે અને નિકાસ પણ આપણું વધી શકે છે. દેશમાં પંચાવન લાખ કરોડનું વિદેશી સીધું રોકાણ આવ્યું છે. આપણે જોઈએ તો આપણા જે નેશનલ હાઈવે છે, આપણે તો શહેરમાં રહીએ છીએ, પણ ગામડાઓને જોડતા જે નેશનલ હાઈવે પણ બનાવ્યા છે, એ નેશનલ હાઈવે રોજના બત્રીસ કિલોમીટર આપણે બનાવીએ છીએ અત્યારે. અને અડસઠ વંદે ભારત ટ્રેન સંપૂર્ણ સ્વદેશી બનાવટના અને એ ટ્રેન આપણે આપણા દેશમાં બનાવીએ છીએ. પહેલાં આપણે બીજા દેશ ઉપર નિર્ભર રહેવું પડતું હતું, આજે ટ્રેન આપણે આપણા દેશમાં બનાવીએ છીએ અને બીજા દેશો પણ આપણા ભારતની અંદર એના ઓર્ડરો આપે છે. આજે સંરક્ષણ ક્ષેત્રે આપણે વાત કરીએ તો લાલ કિલ્લા ઉપર જ્યારે તિરંગાને સલામી આપનાર હેલિકોપ્ટર એ પણ સ્વદેશી ડિઝાઇનથી બનેલા હતા. આતંકવાદીઓ સામે સ્વનિર્મિત ટેકનોલોજીનો ઉપયોગ સેટેલાઇટ દ્વારા, જે આપણે જોયું કે જે કાશ્મીરની અંદર નિર્દોષ લોકોની હત્યા થઈ અને જે રીતે ત્યાં આગળ ઓપરેશન સિંદૂરની કામગીરી થઈ અને ત્યાર પછી એ ઓપરેશન સિંદૂરમાં જે પાકિસ્તાનની અંદર આતંકવાદીઓ, ત્રાસવાદીઓનો ખાત્મો બોલાયો, આપણા દેશના જવાનો, જાબાઝ જવાનો અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળની સરકાર.